માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે કરો આ સરળ ઉપાય નંબર એક જે ઘરોમાં શ્રીફળ રાખવામાં આવે છે ત્યાં ક્યારેય પૈસાની કમી નથી આવતી અને આનાથી ઘરોમાં અન્ન ભંડારો પણ ક્યારેય ખાલી થતા નથી નંબર બે જો તમને તમારા માતા પિતા અથવા ઘરના કોઈ વડીલ પાસેથી પૈસા મળે છે તો આ પૈસાને વરદાન સમજીને તમારા પર્સમાં રાખો આ પૈસા પર કેસર અથવા હળદરનું તિલક કરો અને તેને તિજોરીમાં રાખો આમ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે નંબર ત્રણ જો તમામ પ્રયત્નો કરવા છતાં પણ ઘરમાં પૈસા ટકતા નથી તો તમારા પૂજા રૂમમાં દેવી લક્ષ્મી અને ભગવાન કુબેરની મૂર્તિ સ્થાપિત કરો અને આ ઉપાયને અનુસરવાથી ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી નંબર ચાર રાત્રે સૂતી વખતે હંમેશા પૂર્વ અને દક્ષિણ દિશામાં માથું રાખવું જોઈએ તેનાથી ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે ધનની દેવી માતા લક્ષ્મીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે શુક્રવારે દેવી લક્ષ્મીને લાલ ગુલાબની માળા અર્પણ કરો સાથે જ વિધિ વિધાન પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો નંબર પાંચ જો તમે અપાર ધન પ્રાપ્ત કરવા માગો છો તો દર શનિવારે પીપળના ઝાડના મૂળમાં જળ ચઢાવો આ પછી ઝાડની ત્રણ વાર પરિક્રમા કરો આ ઉપાય કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે નંબર છ તમે ઘણા લોકોને તેમના ઘરમાં ચાંદી પિત્તળ અથવા આશાનો કાચબો રાખતા જોયા ન હશે કાચબાને ભગવાન વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે એવું કહેવાય છે કે કાચબો રાખવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે આર્થિક સમૃદ્ધિ માટે કાચબાની હંમેશા ઉત્તર દિશામાં રાખો નંબર સાત જો તમે ખૂબ પૈસા કમાઈ રહ્યા છો પરંતુ ઘરમાં પૈસા ટકતા નથી તો દેવી લક્ષ્મીને એક સીકો અર્પણ કરો અને તેને નોટના ડબ્બામાં રાખો આમ કરવાથી ઘરમાં પૈસા ટકવા લાગશે પૂરાકોની સંપત્તિ અને વારસો મેળવવા માટે તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને પાણીથી ભરેલું શ્રીફળ અર્પણ કરવું જોઈએ નંબર આઠ શાસ્ત્રોમાં ગોમતી ચક્રને ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે ગોમતી ચક્ર ગોમતી નદીમાં એક ચક્રના આકારમાં જોવા મળતો પથ્થર છે આ ચક્રને ઘરમાં રાખવાથી નકારાત્મક ઉર્જા દૂર રહે છે એવું કહેવાય છે કે અગિયાર ગોમતી ચક્રને પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખવાથી દેવી લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે નંબર નવ ખાલી કૂવા પર દીવો પ્રગટાવવાથી અચાનક ધન પ્રાપ્તિમાં મદદ મળે છે દીવો રાત્રે કે સાંજે પ્રગટાવવો જોઈએ દીવો પ્રગટાવ્યા પછી પાછું વળીને ન જોવું જોઈએ પૈસા બચાવવા માટે તમારા પર્સમાં સાત લવિંગ રાખો જો તમે અતિશય ખર્ચ કરો છો તો તે બંધ થઈ જશે નંબર દસ જો તમારા ઘરમાં પૈસાની તંગી છે તો કમળના ફૂલની માળા લાવીને તમારા ઘરના મંદિરમાં રાખો કહેવાય છે કે કમળના ફૂલની માળા ધનનો માર્ગ ખોલે છે આ માળાથી તમારા ઈષ્ટદેવના નામનો એકસો આઠ વાર જાપ કરો તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે નંબર અગિયાર દરરોજ રાત્રે સૂતા પહેલાં મોં અને હાથ ધોવા જોઈએ તેનાથી નકારાત્મકતા દૂર રહે છે વાસ્તુશાસ્ત્ર અનુસાર બંદકીના કારણે બિનજરૂરી પૈસા પણ ખર્ચાય છે તેથી ઘરમાં સ્વચ્છતા જાળવવી ખૂબ જ મહત્વપૂર્ણ છે તેનાથી દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે નંબર બાર જો તમને લાંબા સમયથી નોકરીમાં પ્રમોશન નથી મળી રહ્યું અથવા તમને તમારા વ્યવસાયમાં લાભ નથી મળી રહ્યો તો તમારે સાંજે સૂર્યાસ્ત પછી મંદિરમાં કપૂરનો દીવો પ્રગટાવવો જોઈએ નંબર તેર સુક્તનો પાઠ કરવાથી ઘરની આર્થિક સમસ્યાઓ દૂર થાય છે દરરોજ શ્રી સુક્તનો પાઠ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે તેનાથી ઘરમાંથી દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં ધન સંપત્તિ આવે છે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે નંબર ચૌદ પીપળના એક પાન પર શ્રી રામનું નામ લખીને દર શુક્રવારે પાંચ અઠવાડિયા સુધી પાણીમાં પધરાવાથી તમારા પૈસાની બચત થવા લાગશે જો તમે આર્થિક તંગીથી પરેશાન છો અને તેનાથી છુટકારો મેળવવા માગતા હોવ તો શુક્લ પક્ષના ચંદ્રને દૂધ અર્પણ કરો આ ઉપાય કરવાથી અટવાયેલા પૈસા પાછા મળે છે નંબર પંદર આપણે બધા આપણા ઈષ્ટદેવની પૂજા પોતપોતાના નિયમો અનુસાર કરીએ છીએ જ્યારે આપણે ઈષ્ટદેવની પૂજા કરીએ છીએ ત્યારે તેમને ચોખા ચઢાવવામાં આવે છે પરંતુ જો ઈષ્ટદેવની પૂજા કરતી વખતે ઘણી વિધિઓનું પાલન ન કરવામાં આવે તો આપણને જોઈએ તેટલું પરિણામ મળતું નથી જેના કારણે આપણા ઘરમાં પૈસાની અછત થાય છે નંબર સોળ જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો તમારા રૂમમાં ચોક્કસપણે દક્ષિણાવર્તી શંખ રાખો પૂજા દરમિયાન દરરોજ આ શંખ વગાડવાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે અને પૈસા સંબંધી સમસ્યાઓ દૂર થાય છે નંબર સત્તર ખોવાયેલું ધન પાછું મળે એવું બહુ જ ઓછું થાય છે પરંતુ જો તમે શનિવારના દિવસે ભગવાન શનિદેવને તલ અર્પણ કરો છો તો તમને ચોક્કસ ફાયદો થશે જો તમે પૈસા કમાવાની નવી તકો મેળવવા માગો છો તો તમારે તરજ ઘરની બહાર નીકળતા પહેલા મુખ્ય પ્રવેશ દ્વાર પર પાણીથી ભરેલો નોટો રાખવો જોઈએ નંબર માટે રાત્રે સૂતા પહેલા રસોડું સાફ કરો રસોડામાં ગંદકીના કારણે અન્નપૂર્ણા માતા ઘરની બહાર ચાલી જાય છે અને તેનાથી પૈસા અને અનાજની અછત થાય છે નંબર ઓગણીસ કોઈ પણ સુરતમાં સવારે વહેલા ઉઠીને લાલ રેશમી કપડું લઈને તેમાં ચોખાના એકવીસ અખંડિત દાણા બાંધી દો આ પછી દેવી લક્ષ્મીની પૂજા કરો અને આ કપડામાં બાંધેલા ચોખા પણ રાખો પૂજા પછી માતા પાસે તમારી ઈચ્છા માગો અને ચોખાની પોટલી તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો આમ કરવાથી તમારી આર્થિક સમસ્યા દૂર થશે નંબર વીસ જો આર્થિક સમસ્યાઓ તમને લાંબા સમયથી પરેશાન કરી રહી છે તો તમારે શુક્રવારે દેવી લક્ષ્મીને કમળનો ફૂલ ચઢાવવું જોઈએ જો તમે કોઈને પૈસા આપ્યા હોય અને તે તમને પાછા ન આપી રહ્યા હોય તો સૂર્યદેવને જાસૂદનો ફૂલ અને જળ અર્પણ કરો આમ કરવાથી તમને તમારા પૈસા ઝડપથી પાછા મળી જશે નંબર એકવીસ તમારા પર્સમાં હંમેશા દેવી લક્ષ્મીનો ફોટો રાખો આવું કરવાથી આર્થિક તંગી દૂર થશે પીપળના પાન પર સ્વસ્તિક બનાવીને તમારા પર્સમાં અથવા તિજોરીમાં રાખો આમ કરવાથી ફાયદો થશે તમારા પર્સમાં હંમેશા ચોખાના થોડા દાણા રાખો ધ્યાન રાખો કે ચોખાના દાણા તૂટેલા ન હોવા જોઈએ મિત્રો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો આભાર